હેલો ફ્રેન્ડ્સ, હું છું કૃતિકા. Ame Gujarati Recipesમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એકદમ ટેસ્ટી અને ફટાફટ બની જતી એવી મિલ્ક પાવડરની બરફી બનાવીશું. આ બરફી બનાવવી એકદમ આસાન છે અને ખૂબ જ ઓછી સામગ્રીમાંથી આ મીઠાઈ બનીને રેડી થાય છે. તો હવે તહેવારો આવવા લાગ્યા છે, તો તમે આ તહેવારોમાં આ મીઠાઈને બનાવીને રેડી કરી શકો છો. જો રેસીપી ગમે તો લાઈક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હા, તમે મને ક્યાંથી જુઓ છો અને તમને મારી રેસીપી કેવી લાગે છે તે પણ તમે મને કમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. તો ચાલો શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે આ રીતે મિલ્ક પાવડર લેવાનો છે. મેં અહીંયા એવરીડેનો મિલ્ક પાવડર લીધેલો છે, જે 200 ગ્રામનું પાઉચ છે. તમે નાના પાઉચ પણ લઈ શકો અને કોઈ પણ મિલ્ક પાવડર લઈ શકો. હવે આપણે એક કઢાઈમાં 2 કપ જેટલો મિલ્ક પાવડર એડ કરી લઈશું. અહીંયા તમે કપનું માપ કે પછી કોઈ પણ વાટકીનું માપ પણ તમે લઈ શકો છો. તો હવે આપણે જે કપથી 2 કપ મિલ્ક પાવડર લીધો છે તે જ કપ ભરીને આપણે 1 કપ દૂધ પણ એડ કરી લઈશું. તો અહીંયા આપણે જે નોર્મલ દૂધ હોય ફેટવાળું તે જ લીધેલું છે. તમે ગરમ કરીને એટલે ઠંડુ પાડેલું હોય તે લેવાનું છે, અથવા તમે ડાયરેક્ટ પણ દૂધ લઈ શકો. હવે 1/4 કપ જેટલી ખાંડ એડ કરીશું, અથવા તો તમે અહીંયા અડધા કપ જેટલી ખાંડ પણ લઈ શકો છો. હવે 1 ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરી લઈશું. આ બધી જ વસ્તુ આપણે કઢાઈને ગેસ પર મૂક્યા પહેલાં જ આ બધું મિક્સ કરી લેવાનું છે અને હવે આને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. આ બરફી ખૂબ જ ઝડપી બનીને રેડી થાય છે અને એકદમ સ્વાદિષ્ટ લાગે છે. જે આપણે મીઠાઈની દુકાનમાંથી જે મીઠાઈઓ લાવતા હોય તેમાં પણ મિલ્ક પાવડરનો ઉપયોગ થાય છે અને મિલ્ક પાવડરની બરફી પણ મળે છે. તો આપણે બસ એવી જ બરફી અહીંયા ઘરે બનાવીશું. અને આ બધું મિક્સ થઈ ગયું છે, તો હવે મેં અહીંયા ગેસ પર મૂકી દીધેલું છે અને ગેસ પણ આપણે ઓન કરી લીધેલો છે. તો હવે આને આપણે ગેસ એકદમ સ્લો રાખીશું અને સ્લો ફ્લેમ ઉપર આને આપણે કૂક કરવાનું છે. તો શરૂઆતમાં તમને એવું લાગશે કે અંદર ગાંઠા છે અને બધું સારી રીતે મિક્સ નથી થયું, પણ કંઈ વાંધો નહીં, જેમ જેમ એ કૂક થશે તેમ એકદમ લિક્વિડ ફોર્મમાં આવી જશે, કારણ કે અંદર જે ખાંડ છે તે પણ ઓગળવા લાગશે અને પાણી છોડશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ લિક્વિડ જેવું થઈ ગયેલું છે. તો બસ આપણે હવે આને આ જ રીતે ધીમા ગેસ ઉપર કૂક કરવાનું છે. આ ખૂબ જ ઝડપી બનીને રેડી થાય છે. લગભગ 7 મિનિટમાં તો આ બરફી બનીને રેડી થઈ જશે. તો બસ આપણે આને સતત આ રીતે હલાવતા રહેવાનું છે, જેથી નીચે તળિયે ચોંટે નહીં. તો બસ આ રીતે આપણે હલાવતા રહીને આને કૂક કરી લઈશું. તો એકદમ લિક્વિડ થઈ જશે અને ધીરે ધીરે જેમ કૂક થશે તેમ સરસ એવો માવો જેવું તૈયાર થઈ જશે, જેથી આપણે બરફીને સેટ કરીએ તે રીતનું તેનું આખો તૈયાર થઈ જશે.
તો બસ આ જ રીતે આપણે એને કૂક કરવાનું છે. જો ક્યારે પણ આ રીતની બરફી ના બનાવી હોય તો એકવાર જરૂરથી બનાવીને ટ્રાય કરજો. તો બસ જ્યારે એકદમ આ રીતે ખાંડ ઓગળી જાય અને બધું જ મિક્સ થઈ જાય પછી આપણે એક ચમચી જેટલો લીંબુનો રસ એડ કરવાનો છે. અહીંયા લીંબુનો રસ મેં એટલા માટે એડ કર્યો છે કે આ બરફી જો તમે લીંબુનો રસ એડ ના કરો તો પણ ચાલે, પણ એને એડ કરવાથી થોડીક દાણાદાર બને છે. નહીં તો કેવું થાય કે એકદમ સ્મૂથ બરફી બનીને રેડી થાય. જો તમારે એકદમ સ્મૂથ બરફી રાખવી હોય તો તમારે લીંબુનો રસ નહીં એડ કરવાનો, પણ થોડીક દાણાદાર હોય તો મીઠાઈ બહુ જ સરસ લાગે છે. એટલે મેં અહીંયા લીંબુનો રસ એડ કર્યો છે. તમે જો વિનેગર હોય તો તમે વિનેગર પણ થોડીક અડધી ચમચી જેટલું એડ કરી શકો છો, અથવા તો આ રીતે લીંબુનો રસ એડ કરવાનો. તો તમે જોઈ શકો છો કે આ એકદમ અંદર ઝીણા ઝીણા દાણા થવા લાગેલા છે. અને હવે આપણે થોડુંક ઘી એડ કરીશું. લગભગ એક નાની ટીસ્પૂન જેટલું મેં ઘી એડ કર્યું છે. તો અહીંયા ઘી આપણે એટલા માટે એડ કરીએ છીએ કે જે મિલ્ક પાવડર લીધેલો છે તે એકદમ ઓછા ફેટવાળું મિલ્ક પાવડર છે, એટલા માટે આપણે ઘી એડ કરીએ છીએ કે જેનાથી આપણી બરફી છે એકદમ સરસ આમ રીચ બને, એકદમ ક્રીમી બને. એટલે માટે મેં અહીંયા થોડું ઘી લાસ્ટમાં એડ કર્યું છે અને જરૂર લાગશે તો આપણે પાછળ પણ થોડુંક ઘી એડ કરીશું. તો હવે આને આપણે સતત આ રીતે મિક્સ કરતા રહેવાનું છે અને કૂક કરતા રહેવાનું છે. તો એકવાર આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો, બહુ જ સરસ બનીને રેડી થાય છે. તો આને કૂક કરતાં લગભગ 6-1 મિનિટ જેવો ટાઈમ થઈ ગયેલો છે અને હજુ પણ આપણે 1થી 2 મિનિટ માટે કૂક કરીશું. તમે જોઈ શકો છો કે જેમ જેમ કૂક થાય છે તેમ આ થીક થતું જાય છે. તો બસ આપણે આ જ રીતે એને કૂક કરી લેવાનું છે. અહીંયા જો તમારે પનીર એડ કરવું હોય તો જ્યારે આ લિક્વિડ હોય ત્યારે તમે પનીર એડ કરી શકો છો અને આને કલાકંદ જે આપણે પનીરવાળો કલાકંદ હોય તે રીતે પણ તમે બનાવી શકો છો. હવે લાસ્ટમાં આપણે 1/4 ટીસ્પૂન જેટલી ઇલાયચી પાવડર એડ કરવાનું. ઇલાયચી પાવડર એડ કરવાથી બરફીમાં સરસ એવી ફ્લેવર આવશે. તો બસ આ જ રીતે આપણે એને મિક્સ કરતા રહીશું અને તમે જોઈ શકો છો કે આ એકદમ ખાસું એવું થીક થઈ ગયેલું છે. તો હજી પણ આપણે થોડુંક એને કૂક કરી લઈશું. તો બસ આ જ રીતે તમે જોઈ શકો છો કે હવે પેનને છોડવા લાગ્યું છે. તો બસ આ રીતે જ્યારે થાય કે ઘી છે એ થોડુંક છૂટું પડવા લાગે ત્યાં સુધી આને આપણે કૂક કરવાનું છે. તો બસ આપણું આ જે બરફીનું મિશ્રણ છે એકદમ રેડી છે. તો બસ આ રીતનું થઈ જાય એટલે આપણે પછી થોડુંક લાસ્ટમાં ઘી એડ કરી લેવાનું છે અને પછી એને ફરીથી એકવાર મિક્સ કરી લઈશું.
અને હવે આપણે પછી ગેસ બંધ કરી લેવાનો છે અને આ આપણું આ જે મિશ્રણ છે એકદમ રેડી છે. તો હવે આને આપણે એક પ્લેટ કે પછી કોઈ પણ ટ્રેમાં એને પાથરવાનું છે. તો અહીંયા મેં એક પ્લેટ લીધી છે, તેને આપણે ઘીથી સારી રીતે ગ્રીસ કરી લેવાની. અને હવે આપણે જે તૈયાર મિશ્રણ કરેલું છે તે બધું મિશ્રણ આપણે પ્લેટમાં એડ કરી લઈશું. તો તમને શરૂઆતમાં એવું લાગશે કે આ થોડું સ્ટીકી જેવું લાગે છે કે, પણ જેમ જેમ આ સેટ થાય છે તેમ એકદમ સરસ રીતે આ સેટ થઈ જશે. અહીંયા હું આને બરફી જે આપણે ટુકડામાં હોય એ રીતે આપણે આને સેટ કરવાનું છે. પણ જો તમારે આ જ માવાથી તમારે જો પેંડા તૈયાર કરવા હોય તો તમારે એને થોડુંક વધારે કૂક થવા દેવાનું અને પછી તમે એના પેંડા પણ બનાવી શકો છો. તો તમે આને અલગ અલગ રીતે પણ સર્વ કરી શકાય કે બરફીના રીતે કે પછી તમારે પેંડા બનાવવા હોય તો આ પણ તમે આ જ પ્રોસેસથી બધું કરી લો. ખાલી લાસ્ટમાં થોડુંક વધારે કૂક કરવાનું, જેનાથી આપણે એને પેંડાનો શેપ આપી શકીએ. તો અહીંયા મેં એકદમ સ્મૂથ કરી લીધેલું છે અને ઉપરથી મેં થોડુંક કાજુ અને સોરી પિસ્તા અને બદામની કતરણ એડ કરી છે, જેનાથી લુક એકદમ સરસ આવે. હવે થોડુંક આને પ્રેસ કરી લેવાનું, જેથી એકદમ સારી રીતે સેટ થઈ જાય. હવે આને મેં લગભગ 1 કલાક માટે સેટ થવા મૂકી હતી અને આપણી બરફી એકદમ સરસ રીતે સેટ થઈને રેડી છે. તો તમે જોઈ શકો છો કે માર્કેટ જેવી જ આપણી આ બરફી રેડી છે, પણ માર્કેટ કરતાં એકદમ સસ્તી અને એકદમ ચોખ્ખી આપણી આ બરફી બનીને રેડી થાય છે. તો એકવાર આને જરૂરથી ટ્રાય કરજો. I hope તમને આજની આ રેસીપી પસંદ આવી હશે. મારી આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.